રખડતા ઢોર મુદ્દે મોરબી પાલિકા મોડે મોડે જાગી છે. ટ્રાફિક સમસ્યા, રખડતા ઢોર, મિસ્મા રસ્તા મામલે હાઈકોર્ટની ફટકાર બાદ હવે મોરબી પાલિકા પણ જાગી છે. રખડતા ઢોરની સમસ્યા સામે પાલિકા જાગી છે. રખડતા ઢોર મામલે દંડની કાર્યવાહી શરૂ કરાઈ છે. પ્રથમ વખત ઢોર પકડાતા ત્રણ હજારનો દંડ થશે અને ફરી જો ઢોર રખડતું પકડાશે તો પાંચ હજારનો દંડ. પશુ માલિકોને પોતાના ઢોર માલિકોની જગ્યાએ બાંધી રાખવા માટે પાલિકાએ અનુરોધ કર્યો છે. રખડતા ઢોરની સમસ્યા ન ફક્ત મોટા શહેર, નાના શહેરોમાં પણ માથાનો દુખાવો બની ગઈ છે. આણંદના વાસદ બગોદરા રોડ પર પશુનો અડ્ડો જામેલો જોવા મળી રહ્યો છે. સિક્સ લેન હાઈવે પર પશુઓનો જમાવડો જોવા મળ્યો. વાહનોની અવરજવર વચ્ચે પશુઓ રોડ વચ્ચે જમાવડો પશુઓનો જોવા મળ્યો. વાસદ પાસે સિક્સ લેન ઉપર ગાયોએ જમાવડો કર્યો. મૂંગા પશુઓના જમાવડાને લઈને અકસ્માતનો ભય રહે છે. સિક્સ લેન હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી છે ત્યારે અકસ્માતને પણ આમંત્રણ આપી શકે છે આ બેદરકારી. રખડતા ઢોરની સમસ્યાથી હવે ક્યારે છુટકારો મળશે તે સ્થાનિકો કહી રહ્યા છે. સ્થાનિકો પણ હવે કંટાળ્યા છે કે આખરે હવે આ રખડતા ઢોરથી અમને છુટકારો ક્યારે મળશે. અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે પરંતુ કોઈ સાંભળતું નથી. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
રાજ્યમાં બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ગોધરામાંથી અનધિકૃત તુવેર દાળ સાથે સોળ કરોડનો મુદ્દામાલ. સુરતના ડભોલી વિસ્તારમાંથી નકલી ઘી બનાવતું ગોડાઉન ઝડપાયું.
લુબી પમ્પ્સ, ફ્લો નહીં ફોર્સ.
Lubi pumps, flow નહીં ફોર્સ.
જ્યારે જ્યારે ચોમાસામાં કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અરવલ્લીના ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુણસર ગામ પહોંચી જાઓ. આ સુણસર ગામની પહાડી પરથી વહેતા સુંદર મજાના ધોધના સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળ્યો. સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળામાં પાંચસો ફૂટથી વધુ ઊંચાઈથી આહલાદક ધોધ પડી રહ્યો છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધરતી માતા મંદિર પાસે ધોધ ભવ્ય રીતે વહી રહ્યો છે. દૂરથી આવતા પાણી જાણે કોઈ ગોવા કે અન્ય કોઈ હિલ સ્ટેશનના હોય તેવું લાગે છે. અહીંના પહાડોએ પણ જાણે લીલી ચાદર ઓઢી લેતા પ્રવાસીઓ ઉમટી રહ્યા. અહીં દૂર દૂરથી લોકો આવી રહ્યા છે અને પ્રકૃતિ અને ધોધમાં નહાવાની મજા માણી રહ્યા છે. તો શ્રાવણ માસમાં ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે. ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલા અને આઠ કિલોમીટર દૂર આવેલા સુનસર ગામે સુનસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી ત્યાં પહોંચી શકો છો, અથવા જો તમે ahmedabadથી જવા ઈચ્છતા હો તો ahmedabad વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકો છો અને કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. ઉત્તર ગુજરાતમાં હવે પાણીની સમસ્યા નથી રહી. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન સતલાસણામાં આવેલા ધરોઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. મહેસાણાના ઉપરવાસમાં વરસાદને કારણે ડેમની સપાટી વધી રહી છે. હાલ ધરોઈ ડેમની સપાટી છસો એક પોઈન્ટ ત્રણ ફૂટ પર પહોંચી ગઈ છે, જ્યારે ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. ડેમના અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આગામી જુલાઈ બે હજાર પચીસ સુધી પીવાના પાણીની તકલીફ નહીં રહે. ધરોઈ ડેમમાંથી બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને પાટણ જિલ્લાને પીવાનું પાણી આપવામાં આવે છે. મહેસાણાના સતલાસણા સ્થિત આવેલ ધરોઈ ડેમ ઉપર ઉત્તર ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે. થોડા દિવસોથી પડી રહેલા સારા વરસાદને કારણે ડેમમાં ધીમે ધીમે વરસાદી પાણીની આવક વધી રહી છે. ધરોઈ ડેમમાં જનક જળ સપાટી છસો બાવીસ ફૂટની સામે હાલમાં છસો એક પોઈન્ટ ત્રેસઠ ફૂટે પહોંચી ગઈ છે અને ડેમમાં ઉપરવાસમાં વરસાદથી બસો એકત્રીસ જેટલી પાણીની સામાન્ય આવક થઈ રહી છે, જે વરસાદ દરમિયાન વધી જાય છે. સિંચાઈનું પાણી હાલમાં આપવામાં આવતું નથી અને ચોમાસા બાદ જરૂર પડે તો પાણીના સ્ટોક મુજબ સિંચાઈનું પાણી પણ આપવામાં આવે છે. ગુજરાતમાં વિકાસ હરણફાળ ભરી રહ્યો હોવાના મોટા મોટા દાવાઓની પોલ ખોલી રહ્યા છે આ દ્રશ્યો. valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં નદી નાળાઓ હજુ પણ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે, ત્યારે ધરમપુરના સિંધુબર ગામમાં એક મહિલાનું અવસાન થતા પરિવારજનો અને ગામના લોકોએ નદીના ધસમસતા પ્રવાહ વચ્ચેથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર થયા. સિંધુબર ગામથી વહેતી માન નદીના પાણી કોઝવે પરથી વહી રહ્યા છે, ત્યારે ગામમાં એક મહિલાનું મોત થતા નદીને પેલે પાર મૃતદેહને લઈ જવા ડાઘુઓએ પાણીની વચ્ચેથી પસાર થવું પડ્યું. ગામ લોકોએ પોતાના જીવને પણ જોખમમાં મૂકી માન નદીના પ્રવાહમાંથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર થયા હતા. સિંધુબર ગામમાં બનેલી આ ઘટનાના દ્રશ્યો આજ વિસ્તારની કરુણતા દર્શાવી રહ્યા છે. લોકો પોતાના મૃતક સ્વજનને અંતિમ વિદાય આપવા અને અંતિમ ક્રિયા માટે પોતાના પણ જીવને જોખમમાં મૂકવા મજબૂર છે. અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં વધુ વરસાદ વખતે આવી પરિસ્થિતિ સર્જાય છે, ત્યાં લો લેવલ પુલ કે કોઝવેની ઊંચાઈ વધારવાની જરૂર છે.
માણસને જીવતે જીવતો ખખડધજ રોડથી શાંતિ નથી મળી, પરંતુ ભાવનગરમાં તો માણસના મૃત્યુ પછી પણ આ રોડ નડે છે. તંત્રના પાપે મર્યા પછી પણ લોકોને શાંતિ નથી મળી. આ દ્રશ્યો છે ભાવનગરના કપરા વોર્ડના, જ્યાં રૂવાપરી રોડ પર અંતિમ યાત્રા પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ખરાબ રસ્તો, કિચડ અને પાણીના ભરેલા ખાબોચિયાના કારણે અંતિમ યાત્રામાં લોકોએ પથ્થર મૂકીને પસાર થવું પડ્યું. મનપાના અધિકારીઓના પાપે કમનસીબે મોતનો મલાજો પણ નથી જળવાતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક અંતિમ યાત્રા જઈ રહી છે, પરંતુ રોડની વચ્ચે બે ત્રણ ફૂટ જેટલા કાદવનું સામ્રાજ્ય છવાતા લોકો રોડની સાઈડમાં કાદવથી બચી બચીને ઠેકડા મારતા મારતા જઈ રહ્યા છે. બીજી તરફ અનેક વાહનો પણ કાદવ વચ્ચે કિચડવાળા રસ્તામાં ફસાયા છે. મસ્ત મોટો ટ્રક કાદવમાં ફસાઈ જતા મુશ્કેલી વધી. નીચે ખળખળ વહેતું ઘી ડેમનું પાણી, કોઝવે પર પાણીના પાઇપલાઇન પર એક પગે જાણે બેલેન્સ કરી રોડ પાર કરવાની રમત હોય તેમ ચાલીને જતા લોકો, કોઈ બાળકો સાથે, કોઈ એકલું, કોઈ એક પગે પાઇપલાઇન પર ચાલે છે, કોઈ મેળામાં સ્ટન્ટ ચાલતા હોય તેમ જીવના સટોસટ બાઇક પાર કરાવતો વ્યક્તિ. મોતના કૂવામાં ચાલતા ખેલ સમાન આ દ્રશ્યો છે જામ ખંભાળિયાના કલ્યાણબાગના. ખંભાળિયાના કલ્યાણબાગથી ઘી ડેમ તરફ જતો રસ્તો લોકો જોખમી રીતે પસાર કરવા મજબૂર છે. આ રસ્તા પર ઘી ડેમના પાણીનો પ્રવાહ વહે છે. તેના ઉપરનો કોઝવે પુલ વર્ષો પહેલા તૂટી ગયો છે. દર વર્ષે ચોમાસામાં લોકો આ રીતે રસ્તો પાર કરે છે. લોકોને જીવના જોખમે પાણીની પાઇપલાઇન ઉપરથી જોખમી રીતે પસાર થવા મજબૂર થવું પડે છે. એક બે લોકો નહીં, આ વિસ્તારના ત્રણસો લોકો મોતને હાથમાં લઈને દરરોજ આ પાઇપલાઇન પરથી પસાર થાય છે. અહીં એક ભૂલ પણ માફ નથી. જો જરા પણ ચૂક રહી ગઈ અને પગ લપસ્યો તો સીધા પાણીમાં. આમ જતા લોકો દરરોજ આ રીતે પાઇપલાઇન પરથી પસાર થાય છે. સ્કૂલે જતા બાળકો પણ અહીંથી જોખમી રીતે પસાર થતા જોવા મળે છે. ઘરે જવા માટે નવ કિલોમીટર ફરીને ન જવું પડે એટલે બાઇક ચાલકો પણ આ પાઇપ પરથી પસાર થાય છે. પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. શું જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય ત્યારબાદ જ નવો પુલ બનશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં પાણી જ પાણી. ગામની બજાર હોય કે ગામના ખેતરો, ગામમાં પ્રવેશવાનો માર્ગ હોય કે ગામની આંગણવાડી, જળ તબાહીના દ્રશ્યો છે ahmedabadના ઢેઢાલ ગામના. બાવળા તાલુકાના ઢેઢાલ ગામમાં વગર વરસાદે પાણી ભરાઈ જતા ગામ જાણે બેટમાં ફેરવાયું. આ પાણી કોઈ વરસાદના નહીં પરંતુ ગટરના પાણી ફરી વળ્યા છે. બાવળાની ગટરના પાણી તળાવમાં આવતા તળાવ ઓવરફ્લો થયું, જે બાદ ગામમાં ગંદા પાણીએ કબજો જમાવતા ગામ જાણે ડૂબી ગયું. ગામની ચારે બાજુ પાણીનો ભરાવો થતા લોકોને ગંદા પાણી વચ્ચે રહેવા મજબૂર થવું પડ્યું. બજારોમાં તો બે થી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું. વાહનોના વ્હીલ ડૂબી જાય એટલું પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થયા. ગામના ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા પાકને નુકસાન થયું. ઢીચણસમા પાણી ભરાતા ગ્રામજનો પરેશાન થયા. પાણી ભરાતા ગ્રામજનોનું જીવન હાલમાં પ્રભાવિત થયું છે. લોકોના ઘર અને આંગણવાડીમાં પણ પાણી એન્ટ્રી મારી છે. આંગણવાડીમાં તો રમકડા પણ પાણીમાં તરતા નજરે પડ્યા. સ્કૂલમાં પણ પાણી ભરાતા બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. ગામમાં પાણીની મનમાનીથી લોકો ત્રસ્ત છે, છતાં તંત્રના કોઈ અધિકારી અહીં ફરકતા નથી જોવા મળી રહ્યા.
Welcome.